હાલો.
ઘન ઘોર ઘટા ચહું રે મારું મન, મારું મન મોર બની થનગાટ કરે, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. હે ધાય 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 બજત ઢોલ, તાહી તાહી શરણાઈ સો, તિકરધામ તિકરધામ ધામ ધઈ ધઈ બોલે. અરે હરી હરી હરે હરે હર, પનઘટ પર ફેર ફેર, નટખટ નંદ ઘેર ઘેર, નટવર નાચે, નટખટ નંદ ઘેર ઘેર, નટવર નાચે, મારું મન મોર બની
થનગાટ કરે. સાંભળો ભાઈ, દાહોદ મહા એક્ઝિબિશન ની અંદર આપણે ભાઈ શ્રી, શું નામ કીધું આપણે? સોરી.
રાજેશ, રાજેશ કુમાર ઘાયલ, રાજેશ સોલંકી.
રાજેશ કુમાર ઘાયલ, એ ઘાયલ આપણી વચ્ચે છે. અને આજે અત્યારે આ બધા સ્ટોલ વાળાની રિક્વાયરમેન્ટ છે કે ભાઈ મોર બની થનગાટ કરે, તો રાજેશભાઈ પ્લીઝ મોર બની થનગાટ કરે, તો તાલીઓના ગડગડાટ સાથે મોર બની થનગાટ કરે. જાઓ જો.
ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. રાધાનું પ્રીત છે, કાનુડાની પ્રીત છે, રનની રીતનું સુકામ. રાધાનું રૂપ છે, કાનુડાની પ્રીત છે, જગની રીતનું સુકામ. ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. ગોરી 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 રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન.
શાબાશ, જોરદાર ભાઈ, તાલીઓ. ભાઈ, તાલી બરાબર નહીં પડતી યાર.
રાધા રાણી પૂરબનો કાનુડો, કેવી આ હંસલાની જોડ રે. લે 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 લા લે લે લા લે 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 લે, ખાટા મીઠા રે ના કોડ રે. રાધાનું મનડું નાચે, તનડું નાચે, રાધાની નને જોને ભૂલાવે સૌના ભાન. ગોરી રાધાને કાળો કાન.
મારે રાધા કાળી છે. હવે એકાદું મસ્ત જાઓ જો, મોર બની થનગાટ કરે યાર, એના વચ્ચે તો આ બધા એ તો ગાવું જ પડશે. મોર બની થનગાટ કરે, હાલો.
ઘન ઘોર ઘટા ચહું રે મારું મન, મારું મન મોર બની થનગાટ કરે, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. હે ધાય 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 બજત ઢોલ, તાહી તાહી શરણાઈ સો, તિકરધામ તિકરધામ ધામ ધઈ ધઈ બોલે.
અરે હરી હરી હર હર હર, પનઘટ પર ફેર ફેર, નટખટ નંદ ઘેર ઘેર નટવર નાચે, નટખટ નંદ ઘેર ઘેર નટવર નાચે, મારું મન મોર બની મોર બની.
થનગાટ કરે. રેડી રેડી ભાઈ, જોરદાર બધાય ફરજિયાત ભાઈ તાલી પાડજો યાર, એક કલાકારને વધાવવા જોઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી વચ્ચે એક સરસ મજાના કલાકાર આવ્યા હતા અને સરસ મજાના ભજન, કીર્તન અને ગીત, જે જૂના ગીતોની રમઝટ હતી એ બોલાવી અને બધા જ સ્ટોલ ધારક મિત્રોને આનંદ કરાવ્યો. એ બદલ એમને પણ ખૂબ ખૂબ અભિનંદન અને એમના કંઠે સરસ્વતી આવીને આવી વસી રહે અને તેમને ઉત્તરોત્તર પ્રગતિ થાય અને સારા સારા શો મળે એવી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાન ચરણની અંદર પ્રાર્થના કરીએ. જય હિન્દ.